ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સ્નાન અને નાહવામાં અંતર શું છે? તો આ વસ્તુ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. તો મિત્રો, ખૂબ સરસ મજાનો વિડીયો છે, સમજવા જેવો છે, તો પૂરા ધ્યાનથી સાંભળજો. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, તમારા સગાવાલામાં શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભગવાનની કથાઓ, શાસ્ત્રોની વાર્તાઓ મારા મારી ચેનલમાં તમને સાંભળવા મળશે. તો એકવાર પ્રેમથી બોલો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકવાર દેવી સત્યભામાએ દેવી રૂક્ષ્મણીજીને પૂછ્યું કે દીદી, શું તમને ખબર છે કે શ્રી કૃષ્ણ વારંવાર દ્રૌપદીને મળવા જાય છે? કેમ જાય છે? કોઈ એની બહેનના ઘરે વારંવાર મળવા થોડી જાય? મને તો કંઈક ગડબડ લાગે છે. એવું તો શું છે કે વારંવાર દ્રૌપદીના ઘરે જાય છે શ્રી કૃષ્ણ? તો આના પર દેવી રૂક્ષ્મણી બોલ્યા, સત્યભામા, બેકારની વાતો ન કરો. આ ભાઈ બહેનના પવિત્ર સંબંધની વાત છે. જાઓ અને જઈને તમારું કામ કરો. શ્રી કૃષ્ણ તો બધું જ સમજી ગયા, સત્યભામાના મનની બધી જ વાત સમજી ગયા અને પછી એ ક્યાંક જવા માટે નીકળ્યા. તો દેવી સત્યભામાએ ભગવાન શ્રી કૃષ્ણને રોકીને પૂછ્યું, તમે ક્યાં જઈ રહ્યા છો? તો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હું દ્રૌપદીના ઘરે જાઉં છું. હવે તો સત્યભામા વધારે બેચેન થઈ ગયા અને તરત જ જઈને દેવી રૂક્ષ્મણીને કહે છે, જુઓ દીદી, ફરી પાછા એ દ્રૌપદીના ઘરે જ જઈ રહ્યા છે. તો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે સત્યભામા, શું તમારે પણ મારી સાથે આવવું છે? તમે આવશો મારી સાથે? દેવી સત્યભામા તો તૈયાર જ હતા, એ તો તરત જ તૈયાર થઈ ગયા અને દેવી રૂક્ષ્મણીને કહે છે, દીદી, તમે પણ મારી સાથે ચાલો ને અને દ્રૌપદીને મળી આવીએ. સત્યભામા દ્રૌપદીના કાનમાં જઈને ખુસફુસ કરે છે કે દીદી ચાલો, દ્રૌપદીને આજે મજા ચખાડીને આવીએ, એવો મજા ચખાડીશું કે જીવનભર યાદ રાખશે. દેવી રૂક્ષ્મણી પણ તૈયાર થઈ ગયા. જ્યારે બંને દેવી સત્યભામા અને રૂક્ષ્મણી દ્રૌપદીના ઘરે પહોંચ્યા તો તેણે જોયું કે દ્રૌપદી તેના વાળ ઓળી રહ્યા હતા. જ્યારે દ્રૌપદી વાળ ઓળી રહ્યા હતા તો શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, દ્રૌપદી, શું કરી રહી છો? દ્રૌપદી બોલ્યા, ભાઈ, હમણાં મારા વાળ ઓળીને આવું છું. તો શ્રી કૃષ્ણ બોલ્યા કે દ્રૌપદી, તમે શું કામ વાળ ઓળી રહ્યા છો? તમારી તો બબ્બે ભાભીઓ આવી છે, બે બે ભાભીઓ તમારા ઘરે આવી છે, એ તમારા વાળ ઓળી દેશે, તમે જાતે શું કામ ઓળો છો? પછી ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને કહ્યું કે દેવી, તમે જાઓ અને દ્રૌપદીના માથામાં તેલ લગાવી દો અને દેવી રૂક્ષ્મણી, તમે જઈને દ્રૌપદીનો ચોટલો ઓળી દો, એનું માથું ઓળી દો. સત્યભામા રૂક્ષ્મણીના કાનમાં ફૂસફૂસ કરતા બોલ્યા કે બહુ સારો મોકો છે, હું એવું તેલ નાખીશ ને દીદી કે તેની ખોપડીના એક એક વાળ તોડી નાખીશ. અને પછી જેવું જ સત્યભામાએ દ્રૌપદીના માથામાં તેલ નાખવાનું શરૂ કર્યું અને એક એક વાળ તોડ્યો, તો વાળને તોડતા જ, એક વાળ તોડ્યો તો એક વાળને તોડતા જ હે કૃષ્ણ એવો અવાજ આવ્યો. પછી બીજો વાળ તોડ્યો તો અવાજ આવ્યો હે કૃષ્ણ. હવે પાછો ત્રીજો વાળ તોડ્યો તો ફરીથી અવાજ આવ્યો હે કૃષ્ણ. આમ થતાં દેવી સત્યભામાને કંઈ સમજ ના પડી કે આ શું થઈ રહ્યું છે. અને દેવી રૂક્ષ્મણીને પૂછ્યું કે દીદી, કે એવી શું વાત છે કે રૂક્ષ્મણીના માથામાંથી એક એક વાળ તોડું છું તો એમાંથી હે કૃષ્ણ હે કૃષ્ણ નામ નીકળી રહ્યું છે? એટલે રૂક્ષ્મણી બોલ્યા કે હું તો નથી જાણતો કે આવું કેમ, હું તો નથી જાણતી કે આવું કેમ થઈ રહ્યું છે, પણ પ્રભુ શ્રી કૃષ્ણ તો બધું જાણતા જ હતા. તો પાછળથી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે દેવી સત્યભામા, તમે રૂક્ષ્મણીને પૂછતા હતા ને કે હું દોડી દોડીને વારંવાર દ્રૌપદીના ઘરે કેમ જાઉં છું? તો સાંભળો, કેમ કે પૂરા ભૂમંડળમાં, પૂરી પૃથ્વી પર કોઈ સંત, કોઈ સાધુ, કોઈ સંન્યાસી કે કોઈ તપસ્વી, કોઈ સાધક, કોઈ ઉપાસક એવું નથી કે જેણે એક દિવસમાં સાડા ત્રણ કરોડ વાર મારું નામ લીધું હોય, એવું કોઈ પણ નથી. અને દ્રૌપદી માત્ર એક એવી સ્ત્રી છે જે એક દિવસમાં સાડા ત્રણ કરોડ કરોડ વાર મારું નામ લે છે અને સ્નાન કરે છે. સાડા ત્રણ કરોડ વાર નામ લઈને એ સ્નાન કરે છે, માટે તેને બધા જ રૂવાડે રૂવાડે મારું નામ નજર આવે છે અને એ માટે હું રોજ એની પાસે આવું છું. આને કહેવાય છે સ્નાન, જે દેવી દ્રૌપદી પ્રતિદિન કરે છે. પ્રતિદિન સાડા ત્રણ કરોડ વાર મારું નામ લે છે. આપણે રોજ સાબુ, શેમ્પૂ અને તેલ લગાવીને આપણા તનને શુદ્ધ કરીએ છીએ. આને માત્ર નહાવાનું કહેવામાં આવ્યું છે અને સ્નાનનો તો મતલબ છે આપણા શરીરમાં સાડા ત્રણ કરોડ રૂવાડા રોમ છિદ્ર છે. જ્યારે નારાયણને પૂછવામાં આવ્યું કે આ સાડા ત્રણ કરોડ છિદ્ર કેમ દેવામાં આવ્યા છે, તો નારાયણ બોલ્યા, જ્યારે મનુષ્ય સાડા ત્રણ કરોડ વાર ભગવાનનું નામ લઈ લે છે તો જીવનમાં એક વાર તેનું સ્નાન થઈ શકે છે. તો આને ભગવાનની પરિભાષામાં સ્નાન કહેવાય છે. તો મિત્રો, આ સરસ મજાનો જાણકારીનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.